જય જવાન, જય કિસાન. આજે પાલનપુરની બાયપાસની જે સમસ્યા છે એને લઈને આજે હું, સોમા કાકા, રમેશભાઈ, વિજયભાઈ સાથે આજે રાકેશ ટિકૈતજીને અમે મળી અને પાલનપુરની જે સમસ્યા છે, કારણ કે જે બાયપાસ નીકળે છે એ ટ્રાફિક સમસ્યાને લઈને એના માટે કાઢવામાં આવેલો છે અને આ બાયપાસ જે નીકળે છે એમાં મોટા ભાગના ખેડૂતો જે છે એ ખેતી વિહોણા થઈ જવાના છે, કારણ કે નાના ખેડૂતો છે, એમની જમીન જતી રહેવાની છે બાયપાસની અંદર. કારણ કે જે સંપાદન કરવામાં આવ્યું છે, 100 વર્ષનો વિચાર કરીને આ લોકોએ એનો પ્લાન કર્યો છે. એટલે એક રીતે જોવા જઈએ તો ખોટો આખો પ્લાન થયો છે અને આમાં નાના ખેડૂતો બધા મરી જાય એવી સ્થિતિ થઈ છે. ત્યાં મેઇન પાણીની સમસ્યા છે. બાયપાસ નીકળે એમાં 50થી લગભગ 60 જેટલા બોર પણ આવેલા છે અને એક બોર બનાવવાનો લગભગ 10થી 12 લાખ રૂપિયા ખર્ચો થાય છે. એક તો પાણીની સમસ્યા છે અને જ્યારે આ બાયપાસમાં 60 બોર જતા રહેશે તો મોટી પાણીની પણ વિકટ સમસ્યા ઊભી થવાની છે. જે પ્રકારે વળતર મળવું જોઈએ એ વળતર મળતું નથી. જૂની જંત્રી પ્રમાણેના લોકો વળતર આપે છે. ખરેખર તો અત્યારની જે બજાર પેરિટી કે જે અત્યારે જમીનનો જે ભાવ છે એ જમીનનો ભાવ ગણીને ખરેખર વળતર ખેડૂતોને ચૂકવવું જોઈએ. આવી માગણીઓ સાથે આજે પૂરેપૂરી બાયપાસની સમસ્યાઓને લઈને આજે રાકેશ ટિકૈતજીને અમે વાત કરી છે. એમને ખૂબ શાંતિપૂર્વક અમને સાંભળ્યા પણ છે. એમને હાઈકોર્ટના કેટલાક આવેલા ચુકાદાઓની પણ અમને જાણ કરી છે અને નકલો પણ આજે અમને આપવાના છે. પરંતુ આ જે ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે એની સાથે રાકેશ ટિકૈતજી અને પૂર્વ રાષ્ટ્રીય નેતા કિસાન એમની આપણી સાથે છે એવું આશ્વાસન પણ આપ્યું છે અને ટૂંક સમયમાં બનાસકાંઠાની મુલાકાતે પણ આવવાના છે. બીજી પણ અમે બનાસકાંઠાની મોટી ઘણી બધી સમસ્યાઓ છે. આજે પાણીના તળ નીચે જઈ રહ્યા છે તો એની પણ અમે ચર્ચા કરી છે. આજે મોટા મોટા વીજ કંપનીઓના વીજ તોતિંગ ટાવરો ઊભા થઈ રહ્યા છે, ખેડૂતો એમાં છેતરાઈ રહ્યા છે, એમને વળતર નથી મળતું, એની પણ અમે ચર્ચા કરી છે. આજે પાણી સીપુ ડેમ હોય, દાંતીવાડા ડેમ હોય કે બાકી અન્ય પાણીની જે ડેમની કંપનીઓ દ્વારા જે પાઇપલાઇન નાખવામાં આવે છે કે ગેસની પાઇપલાઇન હોય, એમાં પણ ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે, પૂરતું વળતર મળતું નથી, એની પણ ચર્ચા કરી છે. ભારતમાળા પ્રોજેક્ટ નીકળે છે, એમાં પણ ખેડૂતોની જમીન જાય છે, એની પણ ચર્ચા કરી છે. પાક વીમા યોજનામાં કરોડો રૂપિયા ખંખેરી લીધા, આજે ખેડૂતોને પાક વીમાના પૈસા નથી મળ્યા, એની પણ વાત કરી છે. બીજી સમસ્યા મોટી છે રીસર્વેની. રીસર્વેમાં ખૂબ મોટા ગોટાળા થયા છે, બે ભાઈઓ ઝઘડી ઝઘડી મરી જાય એવી સ્થિતિનું ઊભું થયું છે. 1 લાખથી વધારે પેન્ડિંગ કેસ છે, એની પણ વિગતે આજે ચર્ચા કરી છે. કુલ મિલાકે જે ખેડૂતોને જે તકલીફ પડી રહી છે, છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલે છે, આજે ખેડૂત બોલી નથી શકતો, ખેડૂત બોલવા જાય તો એના અવાજને દબાવવામાં આવે છે. આ પ્રકારની આખું ગભરામણવાળું વાતાવરણ, ખેડૂતોને દબાવવા કોશિશ, પોલીસ દ્વારા ડરાવવા, આવું બધું વાતાવરણ જે ઊભું થયું છે એની સંપૂર્ણ માહિતીથી વાકેફ આજે કર્યા છે અને ટૂંક સમયમાં રાકેશજી બનાસકાંઠાના પ્રવાસે આવી રહ્યા છે. એનું આજે એક બે દિવસમાં અમે એનું પ્લાનિંગ કરી લઈશું અને ટૂંક સમયમાં બનાસકાંઠાની મુલાકાતે ખેડૂતોને વહારે આજે રાકેશ ટિકૈતજી આવે છે. અમને 100% સંપૂર્ણ વિશ્વાસ છે કે 100% ખેડૂતોને ન્યાય મળશે. જય હિન્દ, જય જવાન, જય કિસાન.